જોયું ને, હું વારંવાર કહેતો તો ભૂલથી પણ કમળનું બટન ન દબાવતા, નહીં તો આ તમારા મંદિરો ભાજપ નહીં રહેવા દે, તમારા આસિયાના નહીં રહેવા દે, તમારા ઘર પણ નહીં રહેવા દે. થયું ને આવું? આજે ઠેક ઠેકાણેથી જિલ્લા વાઇઝ મને ફોન આવે છે કે ઈસુદાનભાઈ, અહીંયા અમારા ધાર્મિક સ્થળ છે, એ મંદિર તોડવાની નોટિસ આવી છે. અહીંયા અમારા કુળદેવીનું મંદિર છે, એ તોડવાની નોટિસ આવી છે. અહીંયા અમારા અમે ગરીબો રહીએ છીએ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી, એને તોડવાના નોટિસ આપ્યા છે. ભાજપ કોઈના બાપનું નથી. અત્યારે ભાજપના ધારાસભ્યો બધા મૂંગા મરી ગયા છે, કોઈ બોલતું નથી. મંદિરોને આટલી નોટિસો આપી, કુળદેવીઓને આટલી નોટિસો આપી, ભગવાન રામના, ભગવાન શિવના, ગામે ગામના આપણા પૌરાણિક મંદિરો આપણા ફંડ ફાળાથી આપણે બનાવ્યા છે, એ મંદિરો તોડવાની નોટિસો પાઠવી છે. એટલે હું કહું છું જાગો, અને આ હવે ધર્મની વાત કરે ને તો એને એને ચોપડાવી દેજો કે તમે ધર્મને રખવાડા થોડા જ અમે છીએ, અને એને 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 ઘૂસવા ન દેતા. અને કોઈ પણ ગરીબના આસિયાના તોડશે, જો અત્યારે કશું આમ આપણે નહીં કરી શકીએ. મેં પહેલા જ કીધું હતું કે આપણે તમારી સાથે ઊભા છીએ, પણ કઈ કલેક્ટરને હુકમ કરીને સૂચના મુખ્યમંત્રી જ આપી શકે, અને ભાજપના મુખ્યમંત્રી બધાને પાડી દેવા માંગશે, એ બધા ઉદ્યોગપતિઓને જમીન પધરાવી દેવા માંગે છે. બરોબર છે? એ સોદા થવા માંડ્યા છે.